રંગીલા યુવા ગ્રુપ દ્વારા હનુમાન જયંતિની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકને હનુમાનજી મહારાજના રૂપ ધારણ કરાવીને કેક કાપવામાં આવી હતી. આ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે નિદાન કેમ્પ, ગરીબ લોકો માટે દવા તથા કપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ નગરપાલિકા શાળાના બાળકોને તારીખ એકત્રીસ મેના રોજ ફીમાં પ્રવાસ પણ કરાવવામાં આવશે, જેની વધુ વિગતો પ્રમુખ કાનાભાઈ ડાભી, અનિલભાઈ કલોલા, અજય સીતાપરાએ આપી હતી. આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, તેમજ કોઈ પણ જરૂરિયાતમંદ તેમનો સંપર્ક કરી શકે, જેમાં પ્રમુખ કાનાભાઈ ડાભીને nine eight nine eight six eight seven zero six seven number પર સંપર્ક કરી શકે છે. અહેવાલ દીપક રાઠોડ.
હું રંગીલા યુવા ગ્રુપનો પ્રમુખ છું. આ અમારે હનુમાન જયંતિ મહોત્સવ એક સત્તરમું વર્ષ છે. હનુમાનજીનો જન્મદિવસ ઉજવી છે. એમાં નાના નાના બાળકોને દર પુના બટુક ભોજન કરી છે. આજે ભૂકંપ થયો ત્યારના બાળકો જમાડી, દર પુના બસો સવા બસો છોકરા જમાડી છે. તેમજ માતાજીના એકસો ને આઠ લોટાનું આયોજન હોય, ભાગવત સપ્તાહનું આયોજન, સમૂહ લગ્નનું આયોજન હોય, ગણપતિ મહોત્સવનું પણ આયોજન કરી છે. નાના નાના બાળકોને પિકનિકમાં પણ નવું એક આયોજન ચાલુ કર્યું છે. અને બીજું કે આ વેકેશન દરમિયાન જ્યારે નાના બાળકો હોય, ગરીબ હોય, એને ચોપડા પણ વિતરણનું નવો એક કાર્યક્રમ અમે કે હાવ ગરીબ હોય એને ચોપડા વિતરણ અમે કરશું. આ નિમિત્તે હનુમાન જયંતિના દિવસે કેક કાપીને મહાપ્રસાદનું આયોજન છે અમારું આજનું, અને નાના નાના ફૂલકાઓને બટુક ભોજનનું પણ આયોજન રાખેલ છે કેક કાપીને. મારું નામ પ્રમુખ શ્રી કાનાભાઈ જસાભાઈ ડાભી. હું રંગીલા ગ્રુપનો પ્રમુખ છું. અમારી આ સંસ્થાને એકવીસ વર્ષ પૂરા થયા અને આવા નવા અમે કાર્ય કરતા રહીએ. રંગીલા હનુમાનની પાસે પ્રેરણા માંગુ છું કે દાદા આવી નવી શક્તિ દો. અત્યારે અમારી પાસે એસી જણાનું ગ્રુપ છે અને આવું નવું ગ્રુપ એકસો ને સાઠ જણાનું થાય એવા હું રંગીલા દાદા પાસે આશીર્વાદ માંગુ છું.